મિત્રો, કેમ છો તમે બધા? મજામાં તો છો? અને આજે શું છે એ તો બધાને ખબર હશે. આજે છે દિવાળી અને અહીંયા દશરથભાઈ જો હજી હુતા છે. એ દશરથભાઈ, દિવાળી છે, ઊભા થાવ. એ દશરથભાઈ, દિવાળી છે, ઊભા થાવ. આહાની. અને મેં અહીંયા રંગોળી દોરેલી છે, તો હું તમને બતાવું. અહીંયા તનુબેને રંગોળી દોરેલી છે અને બહાર મેં દોરેલી છે. અહીંયા હેપી દિવાળી લખેલું છે અને રંગોળી દોરેલી છે. કેવી લાગી કે છો? હવે આપણે દશરથભાઈ જાગે એટલે બ્રશ કરીને, નાસ્તો કરીને અને રંગોળી ઈ બનાવશે પછી મસ્તની. અને આપણે ફટાકડા પણ લાવેલા છે, તો દશરથભાઈ પછી તમને બતાવશે. મારા મમ્મી હે ને દીવાબત્તી કરે અને અહીં હું બનાવશો બા?
આ દીવો લીધો.
શું કરવાનું છે અત્યારમાં?
સોળાનું શાક બનાવવાનું છે. આજ દિવાળી છે ને એટલે.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં તો છો? તો જો આપણે અત્યારે ઉઠી ગયા છે, અત્યારે વાગી ગયા છે 10. કેમ કે હું તો ઉઠી ગયો તો 8:30, 8 વાગે જ થી, પણ આપણે બનાવતા રંગોલી તો 10 વાગી ગયા. 2 કલાકમાં કંઈક આવી બનાવી, કંઈ સારી નહીં બની બહુ, પણ તો આવી કંઈક બની છે. કઈ બની?
બહુ મસ્ત બની. કોમેન્ટમાં કહેજો કેવી બની તમે તે. હું તો કહું છું બહુ મસ્ત બની એમ.
મને જ નહીં હાલ લાગતી.
મને તો બહુ લાગે.
તો આપ સૌને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી શુભ દિવાળી, હેપી દિવાળી. તો આજે છે દિવાળી અને બેસતું વર્ષ આવવાનું છે, નવું વર્ષ એટલે કે, તો એ કેદી છે એ કંઈ ખબર નહીં.
મને
એ કંઈક વશમાં ધોકો છે ને એવું કંઈક છે, તો હવે જોઈએ કેદી છે બેસતું વર્ષ, એનો પણ વિડીયો આપણે અલગથી બનાવશું. તો આજ દિવાળી છે અને મારે છે નાવા જવાનું છે, બધું બાકી છે. પહેલાં આપણે ટોયલેટ જવાનું, પછી નાવા જવું છે. તો ચાલો હું નાહી નાખું અને બાકી અહીંયા તો બધા. હે દક્ષો, કેવી બની રંગોલી?
મસ્તીની.
મસ્તીની. એજીનું કેવી બની? મસ્તીની. તો અમારા મારી મમ્મી તો અત્યારે ખાવા માંડ્યા. આપણે નાહી ધોઈને થઈ ગયા છે એ ફ્રેશ અને હવે લાગી ગઈ છે મને ભૂખ. ભૂખ લાગી ગઈ છે ને. એ તો અમારે તનુબેન ને શરુબેન ચા બનાવે છે.
હલો, ચા પીવા.
તો ચા બનાવે છે ને અહીંયા જો આપણે ચોળાનું શાક અને રોટલો ને એવું છે.
પગ ગયા.
તો ચાલો જમી લઈએ હવે. અને બાકી અહીંયા તો ચા આવી ગઈ છે આપણે. મેં હે ને સવારમાં ચા પીધી નહોતી, એટલે અત્યારે મારે ચા પીવી.
મેં તો સવારે પીધી હતી ને અત્યારે પીવાની જ છે.
તો જો એ મોડો ઊભો છો ને એમાં
હાથી તને વહેલા ઊભું થવાનું કીધું તું.
આપણે જમી લીધું છે. અને બાકી અહીંયા જો અમારા તનુબેન શું કરે?
રોટલી વણું.
હવે રોટલી ને વણવાની કાંઈ શોટ છે.
જો કેટલા બધા ફટાકડા લાવ્યા.
તો હવે બતાવીશું આપણે ફટાકડા કે આપણે કેટલા ફટાકડા લાવ્યા. તને કેટલા લાવ્યા?
મને નહીં ખબર.
કેટલા લાવ્યા?
ઘણા બધા લાવ્યા. અને હે ને મને તો બહુ મજા આવે ફટાકડા ફોડવાની, એટલે બધા ફટાકડા મારા હો.
ઘણા બધા તો કાંઈ નહીં લાવ્યા, જરીક અમથા લાવ્યા. મને આજ લાગતું જ નહીં કે દિવાળી છે. રિયલી દિવાળી છે એમ જ નહીં લાગતું. પહેલાં આપણે નાના હતા ત્યારે કેટલો શોખ હતો ફટાકડા ફોડીશું ને આમ. હું પહેલાં નાનો હતો ને ત્યારે અઠવાડિયું અગાઉ છે ને હું ફટાકડા ફોડતો, પણ હવે તો કોને ખબર દિવાળી આવી ગઈ તોય એમ મન ને થતું કે હાલો ફટાકડા ફોડીએ. તો અમારા તનુબેનને એ કેવું ના કહે કે મારે ફટાકડા ફોડવા, ફટાકડા ફોડવા. એટલે નાનપણ હોય ત્યારે જે શોખ હોય આપણો એ પૂરો કરી લે. પછી બાકી અત્યારે મોટા થાય પછી બધા શોખ આમ તો પૂરા જ થઈ જાય. હવે કાંઈ ફટાકડા ફોડવાનું કાંઈ મજા ન આવે તોય આપણે અમારા તનુબેન ને શાદુબેન ફોડશે. તો એના હાટું મેં ખાલી એટલા ફટાકડા મગાવ્યા છે.
હજી પિથલપુર જવાનું છે અમારે હમણાં.
તો કઈ ઝાઝા છે નહીં. પેથલપુર મારા મમ્મીને અને સેજલને જવાના, કેમ કે મીઠાઈ લેવા ને દીવા ને મીણબત્તી ને એવું બધું લાવવાનું છે. આ મેં ખાલી ફટાકડા જ મગાવ્યા, મીણબત્તી ને એવું કંઈ ન મગાવ્યું. ફટાકડા ઝાઝા છે નહીં, હું તમને કહી દઉં. આ એક કૈસો છે, ટેટા કહીએ અમારે તો અહીંયા લાલ ટેટા એ છે.
લાલ ટેટા બે પેકેટ છે.
બાકી આ છે દાડમ, દાડમ આવા કંઈક દાડમ છે. પછી પોપકોર્ન, પોપો, પોપકોર્ન નહીં પોપો.
બે પોપ
તો આવા કંઈક, હા, આવા પાંચ છે.
પાંચ
એ નાગદાદા અમારે તનુબેન ને શેરુબેન માટે.
દાદા છે, કડી જશે. આ એક મારું હો.
હા, તારે શું કરવું?
મારે આમ દિવાળીથી જગવાનું.
અને આ છે ફૂલઝર.
અને આ છે ફૂલઝડી. કઈ નાના નાના ફટાકડા લાવ્યા છે, મોટા કઈ લાવ્યા નથી.
આ તો અમારે ત્રણેય ભારુના ફેવરિટ હો, બીડી બોમ્બ.
અને આ તો બીડી બોમ્બ, મને પહેલા મજા આવતી પણ હવે કોને ખબર બીડી બોમ્બ એને હાલ લાગતા.
એક માર અને આ છે
અને હોળી બોમ્બ નાના છે, બહુ મોટા નથી. જોવા બહુ મોટા નહીં ન કરતા, મોટા હોય પણ આ નાના છે. આની તો બાઈક જ નહીં હાલે.
આની નથી, આની છે.
વાવ, જો
અમુક ને નીકળી જાય છે.
અમુકને બાઈક નથી, અમુક બધાને છે, એકને જ નહીં.
તો જો આવું કંઈક છે, મોટો ફટાકડો આ એક જ છે, કાંઈ છે.
કાંઈ શોટ
આમાં કંઈક કેટલા ધડાકા આવે એ તો મને નહીં ખબર. તો જો આ એક કાયસો છે, 12 ધડાકા થાય. તો આ એક કાયસો છે. તો બસ એટલા જ ખાલી ફટાકડા છે.
અને હજી એક કાંઈ શોટ છે.
હા, એ તો ખબર છે.
બાકી ખોટા ફટાકડામાં પૈસા ન નખાય ને. હવે પાછું આપણે પિત્તલપુર ફટાકડા ને કપડા ને એવું લેવું જશે ને, એટલે ફટાકડા.
હવે તો ફટાકડા નહીં લેવાના, હવે તો ખાલી મીણબત્તી ને દીવા ને મીઠાઈ એવું જ લેવાનું છે. બાકી તો બસ એટલા જ ફટાકડા ખાલી લીધા છે આપણે. એટલામાં દિવાળી બે બહેનો બાકી જાય, આપણે જ કાંઈ ફટાકડા ફોડીશું નહીં. ફાઇનલી તો સાંજ પડી ગઈ છે અને મારા મમ્મીની પિત્તલપુર ગયેલા હતા તો 5 વાગે છેક અહીંયા ઘરે આવ્યા અને અત્યારે જમવાનું બની ગયું છે. તો ચાલો જમી લઈએ. ને મારા અનુબેન અહીંયા જો એ અત્યારે ફટાકડા ફોડવા જાય છે અને મારા શરબેન જો
હાલો ફટાકડા ફોડવા, જલેબી ખાવા હાલો બધા. પિત્તલપુર જ્યાં બહુ બધી મીઠાઈ લાવ્યા અને બહુ ખરીદી કરી, અને તે તો ઓછા ફટાકડા લીધા ને અમે તો ઘણા લીધા પાછા નાખી.
જલેબી છે. ને જો આપણે આ ઓનલાઈનમાં સિરિયલ મગાવી હાવ નાના, મેં હે ને મારા સ્ટુડિયો બનાવવાનો છે ને એના માટે મગાવી, પણ મેં અહીંયા લગાવી દીધી. એક સ્ટુડિયો બનાવવાનો છે મસ્તીનો આ ઘરમાં, તો એમાં લગાડવા મગાવી, પણ કાંઈ નહીં આવે તો આ ખરાબ, અડધે ખરાબ થઈ ગઈ.
હજી બને તારે ને.
આનો રિમોટ ખોવાઈ ગયો ને એવું બધું છે, નકર રિમોટ વાળી છે, અલગ અલગ આમાં પેટર્ન બદલે બધું. પણ જો આવું કંઈક લાગે છે. અને હવે ખાઈને હમણાં ફટાકડા ફોડવા જવાના હે તનુબેનને શરુબેનને. તો ઝાઝુ ખાનું તો નહીં બતાવું, કેમ કે ફટાકડા ને એવું બધું આમ ફોડે એવું બતાવવાથી ચેનલને ઘણું ખરું નુકસાન થાય એમ છે. ગયા છે સોસાયટીમાં અને જો અહીંયા
અને અમે બધા ફટાકડા ફોડીએ છીએ.
સેજલબેન ને અમારે દક્ષુભાઈ રાહુલભાઈ ને
प्यार की सौगातें हूँ, तारों की बारातें हूँ,
दूरी की न बातें हो, बस मुलाकातें हो,
सबको यही देती संदेशा। दीपावली गली गली बन के खुशी छाई रे, रोशनी की चादर ओढ़े दीपावली आई रे। दीपावली गली गली बन के खुशी छाई रे, रोशनी की चादर ओढ़े दीपावली आई रे।
हाथों में लेकर पूजा की थाली, लक्ष्मी जी की आरती उतारे।
माथे पे अपने तिलक लगाए, आज अपने भाग हम सवारे।
हो हमसे धन की देवी रूठे ना कभी।
डोर सुख।
અમારા તનુબેન જો હું આવી ગયા કે હે તો શું છે હાથમાં આમ કે ઓહો કર ખાલ ઓહો જોઈ લો જોઈ લો. તો આવી કંઈક દિવાળી છે અમારે. આજે તો દીવા હતા એ બધા ઓલાઈ ગયા ને અમારા બેન અહીંયા ફોન ઘુમાડે છે.
લે, આ તો હાથમાં પકડતા પકડતા ફૂટી ગયા.
હા, મારા બાઈ ફોડતા, એમાં કાંકરા હોય.
આમાં શું હોય પણ?
મારા બા આવી રીતે ફોડે, એ ઘા કરે ને તને ફૂટતા મારા બાથી. અને મારા તનુબેન જો અહીંયા રમત કરે છે. બસ અમારી કંઈક આવી દિવાળી હતી ગામડાની અને અમારા પરિવારની. તો પરિવારમાં તો અમારે ખાલી કેટલા બે નાની બહેનો, હું ને મારા મમ્મી, ચાર અહીંયા અને ચાર બહેનો કપાસમાં. તો કપાસમાં અડધા અને અડધા અહીંયા, એટલે દિવાળી કંઈ આમ કાંઈ હરખી મજા ન આવે. એક સાથે પરિવાર હોય તો દિવાળી કરવાની કંઈક અલગ જ મજા આવે. બેસતું વરસ પણ અહીંયા આવી જ રીતે થવાનું છે. તો તમે બધાએ સપોર્ટ કરો એટલે આપણે બધાય પરિવાર સાથે દિવાળી કરશું. તો તમે બધા એટલો સપોર્ટ કરો કે આપણે પરિવાર સાથે દિવાળી કરી શકીએ. તો બસ હવે તમે કરી શકો છો કે તમે બતાવી ગયો. તો પ્લીઝ આ વિડીયો તમે તમારા ફ્રેન્ડ કે તમારા ગ્રુપ કે સ્ટેટસમાં અને બધે તમે આ લિંક શેર કરજો, એટલે બધા મારા વિડીયો જોવા આવે જેથી. અને બસ આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે.